શાન ગણાતા એશિયાઈ સિંહની સોળમી વસ્તી ગણતરી અંદાજનો પ્રારંભ થયો છે. વસ્તી ગણતરી સાથે સિંહની હિલચાલની દિશા, લિંગ, ઉંમર, ઓળખ ચિહ્નો, જીપીએસ લોકેશન, ગ્રુપ કમ્પોઝિશન વગેરે વિગતો નોંધવામાં આવશે. સિંહની વસ્તી ગણતરી ડિરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી કરવામાં આવશે. આ પદ્ધતિથી આંકડાકીય વિશ્લેષણ અને અમલીકરણમાં સરળતાના લીધે લગભગ સો ટકા ચોકસાઈ મળે છે.
આ વખતે ખૂબ સરસ રીતે એકદમ આની ગણતરી ઝીણવટપૂર્વક રીતની જે તૈયારીઓ થઈ છે એના ઉપરથી ખૂબ સારી રીતે તેર તારીખે આખરી ગણતરી પણ પૂર્ણ થઈ જવાની છે અને એનું સંપૂર્ણ આયોજન અને પૂર્વ આયોજન લગભગ એક મહિના કરતાં પણ વધારે સમયથી અમારા વન વિભાગના અધિકારી કર્મચારી છે એ કરી રહ્યા હતા. અગિયાર જિલ્લા અને અઠ્ઠાવન તાલુકાઓમાં આપણે આ ગણતરી છે એ આ વખતે હાથ ઉપર લીધી.
તો દસ વર્ષ બાદ સત્તાવાર સિંહની ગણતરી શરૂ કરાઈ. સામાન્ય રીતે દર પાંચ વર્ષે યોજાતી સિંહોની વસ્તી ગણતરી વર્ષ બે હજાર વીસમાં કોરોનાના કારણે સ્થગિત રહી હતી. કોરોનાના કારણે માત્ર અવલોકનના આંકડા જાહેર કરાયા હતા, જેમાં છસો ચુંમોતેર સિંહ નોંધાયા હતા. આ વખતે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાને આવરી લઈ અને સિંહની ગણતરી થશે, જેમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરનો વિસ્તાર આવરી લેવામાં આવશે. સાવજોની સંખ્યા ગણવા માટે વન વિભાગના ગાર્ડ, ફોરેસ્ટર, આરએફઓ, સ્વયંસેવકો, એનજીઓ સહિત કુલ ત્રણ હજાર લોકો જોડાયા છે. આ ઉપરાંત છસો ગામના સરપંચને પણ ગણતરીમાં જોડવામાં આવ્યા છે. સિંહોના સ્પષ્ટ ફોટોગ્રાફ્સ આવી શકે તે માટે એકસો બાર જેટલા હાઈ રિઝોલ્યુશન કેમેરાનો ઉપયોગ થશે.
આ વખતે ખૂબ સરસ રીતે એકદમ આની ગણતરી ઝીણવટપૂર્વક રીતની જે તૈયારીઓ થઈ છે એના ઉપરથી ખૂબ સારી રીતે તેર તારીખે આખરી ગણતરી પણ પૂર્ણ થઈ જવાની છે અને એનું સંપૂર્ણ આયોજન અને પૂર્વ આયોજન લગભગ એક મહિના કરતાં પણ વધારે સમયથી અમારા વન વિભાગના અધિકારી કર્મચારી છે એ કરી રહ્યા હતા. અગિયાર જિલ્લા અને અઠ્ઠાવન તાલુકાઓમાં આપણે આ ગણતરી છે એ આ વખતે.